જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. તો દોસ્તો, આપણા આદિવાસી બેન બેન દીકરીઓને ગાળે બોલ્યા હતા વનરાજ ઠાકોર ને આર કે ઠાકોર, એના માટે આપણા આદિવાસી ભાઈ બધા દાહોદ પોલીસ સ્ટેશને ગયા હતા. તો થોડાક દિવસો પહેલાં અનેક જગ્યા ઉપર ફરિયાદ નોંધાવી હતી, તો હજી કાંઈ કાર્યવાહી નથી કરી. એના માટે બધાય દાહોદ ગયા છે. તો અમારા આદિવાસીઓની ભાઈની માંગ છે કે આ વ્યક્તિઓને સજા મળવી જોઈએ અને આની પર કાર્યવાહી કરો અને કડી સી કડી સજા દો, એટલી માંગ છે અમારા આદિવાસી ભાઈઓની.
રાકેશ પરમાર, સામાજિક કાર્યકર્તા.
જય.
જોહાર, જય ભીલ પ્રદેશ. આજે આદિવાસી પરિવારના યુવાનો, રાજકારણીઓ અને સમગ્ર સમાજના વડીલો પણ ઉપસ્થિત રહ્યા છે. આદિવાસી સમાજ પર છેલ્લા કેટલાય ટાઈમથી મા બેન દીકરીઓની અભદ્ર ગાળીઓ અને અભદ્ર ભાષામાં આદિવાસી સમાજનું અપમાન કરેલ છે અને આ વિષય પર ધાનપુર તાલુકા, ગરબાડા તાલુકા, ઝાલોદ તાલુકા, ફતેપુરા અને દાહોદ તાલુકા દ્વારા સાયબર ક્રાઇમ દાહોદ ખાતે ફરિયાદ નોંધાવી હતી, પરંતુ આજે બાર પંદર દાડા થઈ ગયા હોવા છતાં પણ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનથી કોઈ પણ અમને રિસ્પોન્સ મળ્યો નથી. અને આ જે આદિવાસી સમાજ પર અને આદિવાસી મા બેન દીકરીઓ પર અભદ્ર અને ગાળાગાળી કરવાવાળા બે ઈસમો છે, જે આર કે ઠાકોર અને વનરાજ ઠાકોર છે, તે લોકો પર એટ્રોસિટી મુજબ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને ધરપકડ કરી અને તાત્કાલિક ધોરણે આમાં આદિવાસી સમાજને ન્યાય આપવામાં આવે, નહીં તો આવનાર સમયમાં આદિવાસી સમાજ ઉગ્રથી ઉગ્ર આંદોલન માટે તૈયાર છે. જોહાર, આભાર.